મુંદ્રા તાલુકાના ભુજપુર ગામે શ્રી માધવ ગૌ સેવા સમિતિ ભુજપુર આયોજિત ગૌકથાનું આયોજન તારીખ બાર એકથી સોળ એક સુધી કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
મુંદ્રા તાલુકાના ભુજપુર ગામે શ્રી માધવ ગૌ સેવા સમિતિ ભુજપુર આયોજિત ગૌકથાનું આયોજન તારીખ બાર એકથી સોળ એક સુધી કરવામાં આવ્યું છે. જેસલપીર દાદાની વાડી બસ સ્ટેન્ડની સામે ભુજપુર ગામે છેલ્લા ચાર વર્ષથી ઉજવાતી ગૌસેવાના લાભાર્થે આ કથાના વ્યાસપીઠે શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ જોશી મોટી ભાડિયાવાડા બિરાજશે. કથામાં રાજકીય, સામાજિક આગેવાનો અને સાધુ સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહેશે. ભુજપુર ગામે થોડા દિવસો પહેલા શ્રી મામલ માતાજી મંદિરનો પાટોત્સવ ઉજવાયો હતો, જેમાં ભુજપુર ગૌશાળા અને ભુજપુર ગામની ગાયોને ઘાસચારાનું નિરણ દરરોજ પાંચ દિન સુધી કરાતું હતું. ત્યારે વળી આ ગામે ગૌસેવાના લાભાર્થે કથાનું આયોજન થતાં સેવા સમિતિમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ચંદ્રકાંતભાઈ ડેઢિયા ઉર્ફે બબલા શેઠની ગૌસેવાને સમિતિએ આજે ખાસ યાદ કર્યા હતા. શ્રી માધવ ગૌસેવા સમિતિ આયોજિત આ કથાને સફળ બનાવવા મોતીસાગર મહારાજ સાહેબ તેમજ સમિતિના પ્રમુખ સમાજસેવી ધારસીભાઈ નેજાર, કિરીટ સોની, વિનોદ પીઠડિયા, નારણ ગિલવા, ઉમેશ જોશી, ધનરાજ ગઢવી, અરવિંદ મહારાજ, માણેક ગઢવી, હિતેશ ડેઢિયા, ભારતીબેન સાવલા, મહિપત જાડેજા, કરસન પટણી તેમજ સર્વધર્મના સ્વયંસેવકો જહેમત ઉઠાવી રહ્યા છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે અહેવાલ પરેશ જોશી, મુન્દ્રા, કચ્છ.
મારું નામ વિનોદભાઈ પીઠડિયા અને ભુજપુરમાં પચીસ વર્ષથી આ શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને છેલ્લા ચાર વર્ષથી આ ગૌ માધવ ગૌ સમિતિના આયોજન સાથે જોડાયેલો છું. આ વર્ષે બે હજાર અઢારમાં ચોથી ગૌ ગૌકથા અને બે હજાર ઓગણીસમાં ચોથી ગૌકથા અને ગ્રામ ઉત્થાન અને સામાજિક સમરસતા માટે આ ભુજપુર ગામના યુવાનો બધા પ્રયત્ન કરી રહ્યા છે. એમાં તમામનો સાથ સહકાર મળી રહ્યો છે. અગાઉ પણ વિવિધ દાતાઓ તેમજ સ્વયંસેવકો ખૂબ જ સાથ સહકાર મળી રહ્યો છે. આ વર્ષે પણ કશ્યપ શાસ્ત્રી મહારાજના હસ્તે આ ચોથી ગૌ ગૌકથાનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં ગામના સમસ્ત તમામ જ્ઞાતિના લોકોનો સાથ સહકાર મળી રહ્યો છે અને વિવિધ દાતાઓના સહકારથી ગામમાં જે પાંજરાપોળ સિવાયની લગભગ સાડા આઠસો ગાયો છે, જાનવરો છે, એને નિભાવવા માટેનો આ ફંડ ફંડ ઊભો થાય એના માટે કરીને ગૌ કથાનું આયોજન થઈ ગયેલ છે. આ કથામાં પાંચ ચાર પાંચ દિવસ દરમિયાન વિવિધ આપણા કચ્છના તમામ લોક સાહિત્યો, કથાકારો, મહંતો, સાધુ મહંતો અને આપણા માનનીય શ્રી ધારાસભ્ય પણ આ વખતે પધારવાના છે અને પાંજરાપુરમાં પણ ભુજપુરની લગભગ લગભગ સાડા પાંચસોથી સાડા પાંચ હજારથી છ હજાર સાડા પાંચ હજાર છ હજાર ગાયોનો નિભાવ થઈ ગયો છે. એમાં પણ આ માધવ ગૌ સેવા સમિતિના સભ્યો વિવિધ રીતે પોતાનું યોગદાન આપી રહ્યા છે અને આ વર્ષે પણ જે આયોજન થયું છે એમાં ગામના તમામ લોકો અને ગામના તમામ સમાજના સભ્યો લાભ લે અને પોતાનો યથાશક્તિ સહયોગ આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આ કથાનું આયોજન જેસલપીર દાદાના ધામમાં બસ સ્ટેશનની બાજુમાં તારીખ બાર બાર તારીખથી કરી અને સોળ સોળ તારીખ સુધી પાંચ દિવસનું આયોજન કરવામાં આવેલ છે.
મારું નામ માણેક, ને ભુજપુરના જ છીએ અમે. એ આ કથાનું જે આયોજન આપણે જે કર્યું છે એના પાછળ મુખ્ય જે હેતુઓ છે, એક તો ગાય આજે રખડતી ભટકતી થઈ છે રોડ ઉપર, તો એનું જે મૂળ સ્થાન છે માતા તરીકેનું, તો એ માતા તરીકેનું એનું સ્થાન જે છે એ પાછું પ્રાપ્ત થાય, તો આ વ્યાસપીઠના માધ્યમથી આપણું એક પ્રયાસ છે. બીજું, ગૌકથાના માધ્યમથી સામાજિક સમરસતાનો આપણે અહીંયા એક પ્રયાસ કર્યું છે. જે રીતે આ પાંચ દિવસનું કાર્યક્રમ છે તો પાંચે દિવસ અલગ અલગ વિશેષ વક્તાઓ આપણે બોલાવી છીએ. એમાં અલગ અલગ વિષયો છે પાંચે દિવસના, તો એમાં સમરસતાનો વિષય છે. આપણા સમાજમાં બહુ જ લોકોને ઓછી ખબર હશે કે ભારત એક અખંડ ભારત જે હતું એમાંથી ભારતના ભાગલા પડી પડીને ત્રણ ચાર ટુકડા જે થયા અને એ સમયે દેશની કેવી પરિસ્થિતિ થઈ છે, તો આવું એક વિષય છે અખંડ ભારતનું. આ રીતે ચાર અલગ વિષયોથી ચાર વક્તાઓને આપણે સ્થાન આપ્યું છે આમાં. તો મુખ્ય જે હેતુ છે આપણું છે તો ગાય એક તો રખડતી થઈ છે, એ ગાય એ ગાય માતાનું સ્થાન પ્રાપ્ત થાય પાછું. અને મુખ્ય આ વર્ષે જે છે દુકાળ વર્ષ છે, તો દુકાળ વર્ષમાં ગાયોનું નિભાવ કરવું એ પણ એક સમાજનું સમાજની સામે એક જેને કહેવાય કે પડકાર છે. તો અમારી જે માધવ ગૌસેવા સમિતિ છે એ આમાં કાર્યરત છે અને કેટલા ચાર છેલ્લા ચાર વર્ષથી અમારી ગાયોને નિભાવ આ પ્રવૃત્તિ માધ્યમથી થાય છે. એટલે ઘણા બધા દાતાઓનો સહયોગ છે, એવી રીતે ઘણા બધા કાર્યકર્તાનો પણ સહયોગ છે અને સંપૂર્ણ ગામનો આમાં સહયોગ મળે છે.
આઉં બેતાલીસ વર્ષ બેંક जी નોકરી કઈને નિવૃત્ત થયો તંહિં પુઠિયાં हिन माधव खज़ में जोड़ाणो अहियां ने माधव खज़ प्रमुख अहियां ने गाम जो मुंहिंजा मिड़े वॾील भाई ट्रस्टी में पूरो पूरो साथ सां गॾु ॾियनि था ने ॾातार पण साथ सां गॾु ॾियनि था। ने असीं लॻभॻ ॿारहं महीने में टीह ॿटीह लख जो चारो वझनि था गोईअ खे, नंढी भोजपुर भोजपुर जी खे। ने पंहिंजा जैन समाज ई मामूल माता प्रोग्राम रखियो त इन बबला सेठ तरफ़ थी सारो एवो सहयोग मिलियो आहे। धन्यवाद। पंज ॾींहं जो प्रसाद जो भोजन रखे में अचे थो ने संत मत महात्मा मिड़े अचे था, मिड़े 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 हिंदू मिड़े ते जमे था, तन मन धन से भोग पण ॾींहं त गाम में। ने चौॾहं चौॾहं तारीख़ चौॾहवीं जानुअरी जो कृष्ण भाई कोचरा नारायण भाई डेवरिया जो મામી દેવજી વાણી રખેલી હે નો નૌ થી અગિયાર સુધી, ઇનમેં મેં હાજરી ॾिए, मैंने क्या આમંત્રણ ॾियां थो.
મારું નામ છે ભારતી હર્ષદ સાવલા, મારું ગામ ભુજપુર જ છે. એટલે હું એમ જ કહું છું કે આ તો આ ચાર વર્ષથી કામ કરે છે અને હજી પણ ભગવાન એમને એટલી બધી શક્તિ આપે, મા એમને એટલી શક્તિ આપે કે ખૂબ જ કામ કરતા રહે. અને આશાપુરા ન્યૂઝવાળા તો બહુ જ સારા જ કામ કરે છે ને અમને પણ એટલો બધો બોલવાનો મને તક આપી એ બદલ હું પણ એમનો ખૂબ ખૂબ આભારી જ છું.